તો શ્રાવણ સુદ પૂનમ એટલે રક્ષાબંધન. આ દિવસે ભૂદેવો નવી યજ્ઞોપવિત ધારણ કરતા હોય છે, જે સંદર્ભે તપોવન બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા સંપૂર્ણ શાસ્ત્રો અને વૈદિક પદ્ધતિથી જનોઈ બદલવા માટે તેમજ નવી પેઢીને જનોઈનું મહત્વ સમજાય તે માટે છેલ્લા 9 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજરોજ લક્ષ્મણ ટેકરી મહાદેવના મંદિરમાં શાસ્ત્રી શ્રી બાલકૃષ્ણ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ તેમજ વૈદિક પદ્ધતિ દ્વારા મોટી સંખ્યામાં ભૂદેવોએ હર હર મહાદેવના નાદ સાથે નવી જનોઈ ધારણ કરી હતી. આ પ્રસંગે શાસ્ત્રી શ્રી બાલકૃષ્ણ ત્રિવેદી દ્વારા બ્રાહ્મણો માટે જનોઈનું શું મહત્વ છે તે પણ સમજાવ્યું હતું. તેમજ બ્રાહ્મણો ક્યારે પોતાના પૂરતું સીમિત નથી વિચારતા, તેઓ સમસ્ત સમાજનું હિત વિચારી પોતાનો ધર્મ નિભાવતા હોય છે તથા આજે બ્રાહ્મણો પોતાનું બ્રહ્મત્વ જગાડી રાષ્ટ્ર માટે કાર્ય કરે તે માટે તેમને આહવાન કર્યું હતું. આ પ્રસંગે તપોધન બ્રાહ્મણ સમાજના પ્રમુખ નવીનભાઈ ત્રિવેદી, મંત્રી હરેશભાઈ રાવલ, વેલફેર ટ્રસ્ટના પ્રમુખ ગિરીશભાઈ રાવલ સહિત મોટી સંખ્યામાં ભૂદેવ ઉપસ્થિત રહી મહાદેવની સામૂહિક આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા તપોધન બ્રાહ્મણ યુવા સંગઠનના પ્રમુખ વિપુલભાઈ રાવલ, મંત્રી બ્રિજેશભાઈ રાવલ સહિત યુવા સંગઠનના કારોબારીના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન વિજય રાવલ જલોત્રા દ્વારા કરવામાં આવ્યું હતું.
શ્રી તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન આયોજિત દર વર્ષની જેમ palanpur લક્ષ્મણ ટેકરી ખાતે આજે ખૂબ સમાજના યુવાનો, વડીલો દ્વારા આયોજન યજ્ઞોપવિત બદલવાનું કરવામાં આવ્યું. એ અંતર્ગત દરેક બ્રાહ્મણોને આજે દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ નદીના તટ ઉપર હોય, કોઈ પવિત્ર દેવાલયોમાં હોય, પણ યજ્ઞોપવિત ધારણ કરવાનું મહત્ત્વ શું છે? યજ્ઞોપવિત તો બ્રાહ્મણના સંતાનને 8 વર્ષ પછી અવશ્ય આપવી જ જોઈએ. એ દ્વિજત્વ છે, બીજું બ્રાહ્મણ, બીજો જન્મ છે બ્રાહ્મણ એવું કહેવાય છે, બ્રાહ્મણત્વ ધારણ કર્યું છે. અને યજ્ઞોપવિતની અંદર ભારત વર્ષના બધા દેવતાઓનું આવાહન કરવામાં આવે છે. પ્રથમ તંતુથી ઓમકારાય નમઃ, તો ભગવાન બ્રહ્મા, વિષ્ણુ આદિ, ભગવાન યમ, પિતૃ એ બધા દેવતાઓનો યજ્ઞોપવિતમાં વાસ છે. એને ધારણ કર્યા પછી નાભી કમળમાં એ યજ્ઞોપવિતની ગ્રંથિને રાખવામાં આવે છે. અને બ્રાહ્મણો જ્યારે યજ્ઞોપવિત ધારણ કરે છે ત્યારે એક નવી ઉર્જા, એનર્જી બ્રાહ્મણત્વની, એ ગાયત્રી શક્તિની, સૂર્યની અંદર જેમ શક્તિ છે મહાન, એ શક્તિ એમના એ શરીરમાં આવે છે. એટલા માટે દર વર્ષે દરેક જગ્યાએ બ્રાહ્મણો ગાયત્રીની અને સૂર્યની ઉપાસના થકી આ યજ્ઞોપવિત ધારણ કરતા હોય છે. એના મુખ્ય દેવ ભગવતી ગાયત્રી મહાશક્તિ છે અને ભગવાન સૂર્યનારાયણ છે. આ બંને સાથે સીધો સંવાદથી બ્રાહ્મણો જે કંઈ યજ્ઞોપવિત ધારણ કરે છે, યજ્ઞોપવિતમ પરમમ પવિત્રમ પ્રજાપતિર્ય સહજમ પુરસ્તાત આયુષ્યમ અગ્રમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવિતમ બલમસ્તુ તેજ. બળ, તેજ, જ્ઞાનવર્ધક હોય તે યજ્ઞોપવિત છે.
તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ યજ્ઞોપવિતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વખતે પણ રાખ્યું છે કાર્યક્રમ અને આ કાર્યક્રમના 10 વર્ષ પૂરા થયા છે. ખૂબ શુભ આશયથી થાય છે. યુવા સંગઠનના સર્વ મિત્રો આમાં ઉમળકાભેર ભાગ લે છે. બાલકૃષ્ણ શાસ્ત્રીજીએ પણ આમાં ખૂબ જ ધર્મ વિશે અને યજ્ઞોપવિત વિશે ખૂબ છણાવટ કરી. બ્રાહ્મણત્વ શું છે, બ્રાહ્મણે શું કરવું જોઈએ, જનોઈ ધારણ કરવી જોઈએ, જનોઈ ધારણ કર્યા પછી આપણા બ્રાહ્મણોનું શું મહત્ત્વ છે અને આપણે શું કર્મો કરવા જોઈએ એ વિશે વિશેષ કહ્યું. અને આજના આ પ્રસંગે તપોધન બ્રાહ્મણ યુવા સંગઠનનો ખૂબ ખૂબ આભાર અને સુંદર આયોજન બદલ એમને શુભેચ્છા પાઠવું છું.